નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. રાજકોટમાં પીજીવીસીએલ દ્વારા પ્રીપેડ સ્માર્ટ મીટરની માહિતી આપવા અંગે પત્રકાર પરિષદ. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલનું મોટું નિવેદન. લોકો આ ચૂંટણીમાં કોંગ્રેસને મત આપવા માટે થનગની રહ્યા હતા. જામનગરના જામજોધપુર તાલુકાના વીરપુર ગામે બે જૂથો વચ્ચે સશસ્ત્ર ધીંગાણું ખેલાતા એકની હત્યા. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવાની સરકાર સમક્ષ માંગ સાથે અસ્મિતા સનાતન ધર્મ જાગરણ યાત્રા ઝાલાવાડના ચોટીલા આવી પહોંચતા ગૌ ભક્તો દ્વારા સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. ગિરનારી મહામંડલેશ્વર એક હજાર આઠ સંત શ્રી ભગવતીદાસ બાપુ સહિત સંતો મહંતો અને એનિમલ વેલફેર બોર્ડના ચેરમેન દિલીપભાઈ શાહ અને સનાતન સંસ્થાઓ દ્વારા અમદાવાદ કર્ણાવતીથી નીકળેલી ગૌયાત્રા ચોટીલા આવી પહોંચતા ગૌભક્તો અને વિવિધ સમાજના આગેવાનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ગિરનારી મહામંડલેશ્વર એક હજાર આઠ સંત ભગવતીદાસજી ગુરુ મહામંડલેશ્વર એક હજાર આઠ અખિલ ભારતીય પંચ દિગંબર અની અખાડા શ્રી શેષવન આશ્રમ છોડવડી જુનાગઢ દ્વારા ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો સરકાર દ્વારા મળે તેવા શુભ આશયથી છોડવડી ગામે પિસ્તાલીસ દિવસથી અનુષ્ઠાન અને ગૌ માતા માટેનો યજ્ઞ ચાલી રહ્યો છે, જેની વીસ તારીખે પૂર્ણાહુતિ થઈ રહી છે. અહેવાલ જગદીશસિંહ ઝાલા.
ચામુંડાની નગરીમાં ઐતિહાસિક સ્વયંભૂ ગૌ અસ્મિતા સનાતન જનજાગરણ યાત્રા આજે ચોટીલાના દ્વારે આવી પહોંચી છે. આ યાત્રાનો ઉદ્દેશ જે રીતે રાષ્ટ્રીય પક્ષી મોર છે આપણું, રાષ્ટ્રીય પ્રાણી આપણું વાઘ છે, એ જ રીતે ગૌમાતા આપણા રાષ્ટ્રમાતા વૈધાનિક રીતે જાહેર થાય એ માટે માનનીય વડાપ્રધાનશ્રીને આપણે એક પ્રપોઝલ મોકલી છે. એ પ્રપોઝલમાં આપણે એવી ઈચ્છા દર્શાવી છે કે ભાઈ અમારા સમગ્ર ભારત વર્ષના ગૌરક્ષકો, ગૌસેવકો, સાધુ સંતો, મહાન મહંતો અને સનાતન હિન્દુ સમાજની એક લાગણી અને માગણી છે કે જે રીતે આ વિધેયકમાં મોર છે, વાઘ છે, જે રીતે જાહેર થયા છે એ રીતે ગૌમાતાને રાષ્ટ્રમાતા જાહેર કરવામાં આવે. આ માટે ભારત સરકારને જે એક વિધેયક સ્વરૂપનું એક આખું કાનૂની વિધેયક બનાવીને મોકલ્યું છે. હવે એ વિધેયક નિર્વિઘ્ન રીતે લોકસભા અને રાજ્યસભામાં નિર્વિઘ્ને પસાર થાય એ માટે આપણા એક ગિરનારી મહામંડલેશ્વર દિગંબર અખાડાના સંત શ્રી શ્રી ભગવતીદાસ બાપજીએ તેતાલીસ દિવસનું અનુષ્ઠાન ગીરના જંગલમાં ચાલુ કર્યું છે. એ અનુષ્ઠાન નવ ચાર બે હજાર ચોવીસના રોજ ચૈત્ર નવરાત્રીના પહેલા નોરતે અનુષ્ઠાન ચાલુ થયું હતું અને વીસ પાંચે એના તેતાલીસ દિવસ પૂર્ણ થાય છે. હવે ભગવા સનાતનની તાકાત જુઓ, અઢાર તારીખે આ યાત્રા પ્રસ્થાન કરવાની હતી અને સત્તર તારીખે ભારત સરકારે જાહેર કર્યું કે તમામ કતલખાના પર પ્રતિબંધ લાવવામાં આવશે. તો આ સનાતન આહુતિઓની એક અસર છે. તો આ આપના માધ્યમથી હું કહેવા માંગીશ કે આજે જે ઉપસ્થિત સનાતન ધર્મના તમામ અગ્રણીઓનો હું આપના બધા વતી હું એક આભાર માનું છું. ગુજરાતભરના સમગ્ર ભારત વર્ષના ગૌરક્ષકો આજે ઉપલબ્ધ છે, જે ગૌરક્ષકોની પ્રિય ગૌ માં છે. તો આજે ભારત સરકારને હું વિનંતી કરીશ કે જે આપને વિધેયક મોકલ્યું છે એ તાત્કાલિક ભારત સરકારના લોકસભા અને રાજ્ય સરકારમાં પ્રસારિત કરો અને એક વિધેયક સ્વરૂપે એને જાહેર કરો. આ પ્રક્રિયા પૂર્ણ થાય એ માટે આવતીકાલે ઓગણીસ તારીખે જેટલા સમગ્ર ભારત વર્ષના ગૌરક્ષકો જુનાગઢ જિલ્લાના ભેસાણના છોડવડી ખાતે જે મહાયજ્ઞ ચાલી રહ્યો છે એમાં તમામ ગૌરક્ષકો દ્વારા આહુતિ આપવામાં આવશે અને મહાત્મા મહામંડલેશ્વર દ્વારા જેટલા બી ગૌરક્ષકો જે ઉપસ્થિત રહેનાર છે તમામ સાધુ સંતોનું બી સન્માન થનાર છે. તો આ ક્ષણના સાક્ષી બનવા આ અહીંયા ઉપસ્થિત તમામ આગેવાનોને હું હૃદયપૂર્વક અપીલ કરું છું.
અચ્છા દિલીપભાઈ, આ જે વિધેયક મોકલવામાં આવ્યું એને કેટલો સમય થયો?
જય ગૌ માતા. જી, હવે અત્યારે આચારસંહિતા ચાલી રહી છે એટલે થોડુંક કાનૂનન રીતે આ ડિસ્કસ નહીં થઈ શકે, પણ એને એ રીતે આપણે તૈયાર કરીને લાગણી સાથે આપણે મોકલ્યું છે કે માનનીય વડાપ્રધાન શ્રી બે હજાર ચોવીસમાં લોકસભા અને રાજ્યસભામાં ફક્ત ચર્ચા દ્વારા જે વિધેયક સ્વરૂપે જે બંચ મોકલેલું છે તો એનું સીધું અમલીકરણ કરી શકે એટલી બધી તૈયારી સાથે આપણે મોકલેલું છે.
કેટલા સમય પહેલા મોકલાયું?
ના, એ થોડું કોન્ફિડેન્શિયલી બધું રાજ્ય સરકારનો, હું બી એક સરકારના સ્ટેટ અને સેન્ટ્રલનો પદાધિકારી છું એટલે મારી હું માફ માફી ચાહું છું. અત્યારે આચારસંહિતાનો સમય છે, એમાં હું ડીપલી વાત નહીં કરી શકું.